આપ જોઈ રહ્યા છો Spark Today News. પતિને પત્ની સાથે મળવા ન દેતા પોલીસ કમિશનરને રજૂઆત કરી છે. પ્રેમ લગ્નના છ વર્ષ બાદ એક પતિને તેના સાસરિયા દ્વારા બીમાર પત્નીને મળવા ન દેવામાં આવતા પોલીસ કમિશનરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. સની ભાલાણી નામના યુવકે પોલીસ ભવન ખાતે અરજી આપી પત્ની સાથે મુલાકાત કરવાની માંગ કરી છે. સાથે જ તેઓ કહી રહ્યા છે કે જો મારી પત્નીને મારી સાથે રહેવું ન હોય તો તે પોલીસ સ્ટેશનમાં આવી પોલીસ સમક્ષ રૂબરૂ કહી શકે છે. પોલીસની હાજરીમાં જે વાત કહેશે તે મને સ્વીકાર્ય છે. પત્ની સાથે મુલાકાત કરવા માટે પોલીસ કમિશનરને રજૂઆત કરાઈ છે.
મેં શ્રી કમિશનર સાહેબની ઓફિસમાં આવ્યો છું રજૂઆત કરવા માટે. મારું નામ સની હરેશકુમાર બાલાની છે. મારી વાઈફ મધુરમ હોસ્પિટલમાં દાખલ છે સાત તારીખથી લઈને હમણાં સુધી, અને હોસ્પિટલમાં દવાખાનામાં ડૉક્ટર મને મળવા નહીં દેતો, તેની સિક્યોરિટી મને મળવા નહીં દેતી, કોઈ વ્યક્તિ ત્યાં મળવા મને નહીં દેતો. હું વારસા વિસ્તારમાં પોલીસ સ્ટેશનમાં અરજી નાખી આવ્યો છું આઠ તારીખે કે ભાઈ, મારી વાઈફને કોઈ મને મળવા નહીં દેતો, કંઈ મારી કાર્યવાહી કોઈ સુનવા માટે રેડી નહીં. એના પછી હું નવ તારીખે ફરી ગયો છું વારસા વિસ્તારમાં રજૂઆત કરવા માટે. પીઆઈ સાહેબથી વાત કરી છે, અરજી નાખી છે. એના પછી પણ મને હોસ્પિટલમાં મળવા કોઈને આલ્યું નહીં. એના પછી હું હમણાં કમિશનર સાહેબ, શ્રી કમિશનર સાહેબની ઓફિસમાં આવ્યો છું રજૂઆત કરવા માટે કે મારા કેસ ઉપર ધ્યાન લે અને મારી વાઈફને વારસા પોલીસ સ્ટેશનમાં અને મારા છોકરો છે સાડા ત્રણ વર્ષનો, એને લઈને એનો જવાબ લઈ લે. કેમ કે મારો એનો બાપો છે, મારો સસરો, એ મારા ઉપર વારસા પોલીસ સ્ટેશનમાં કેસ કરી અરજી કરી આવ્યો છે કે હું મારી વાઈફને માર માર્યું છે, એના પછી આ આઈસીયુમાં દાખલ થઈ છે. અને એ કઈ વાત નહીં. મારી વાઈફનો કાલે રાત્રે પણ, કાલે બપોરે પણ મારી પાસે ફોન આવ્યો છે કે હું તારી પાસે રહેવા માટે રેડી છું અને મારો બાપો ખોટા કેસો કરે છે. ત્રણ દિવસ પહેલાં બી ફોન આવ્યો હતો મારા વાઈફનો કે ભાઈ, હું તારા ઘરમાં આવવા માટે રેડી છું, મારે તારાથી કશું વિષય નહીં, મારા દવાખાનામાં હેરાન કરે છે, હું કશું કરતી નહીં. અને મારી વિનંતી છે કે એમને મારી ઘરવાળીને વારસા પોલીસ સ્ટેશનમાં મંગાવીને એનો બયાન લઈ લે. મારું નામ સની હરેશકુમાર બાલાની છે.